કરી લઈએ, જામનગરથી મળી રહ્યા છે સમાચાર કે જ્યાં કાલાવડમાં જમ્મુ કાશમીર જેવો નજારો જોવા મળ્યો. ઝાકળભીની સવાર સાથે ગાઢ ધુમ્મસ છવાયું. લોકોએ બદલાયેલા વાતાવરણનો આનંદ માણ્યો. તો દિવસે ગરમી અને રાત્રે ઠંડક એ પ્રકારે મિશ્ર ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. ત્યારે આ EXCLUSIVE દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે કે જ્યાં બદલાયેલા વાતાવરણને કારણે સર્વત્ર ધુમ્મસ છવાયું છે અને વિઝિબિલિટી ઘટી છે. ઝાકળભીની સવાર જામનગરમાં જોવા મળી રહી છે, ત્યારે લોકો પણ આ બદલાયેલા વાતાવરણનો આનંદ માણી રહ્યા છે. ધીમા પગલે શિયાળાની શરૂઆત થઈ ગઈ છે. તો જે રીતે વાતાવરણ જોવા મળી રહ્યું છે, જામનગરના કાલાવડના આ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે કે જ્યાં ગાઢ ધુમ્મસની ચાદર છવાઈ હોય તેવું વાતાવરણ જોવા મળી રહ્યું છે. અને આ પ્રકારે જ્યારે વિઝિબિલિટી હોય ત્યારે સ્વાભાવિક છે રસ્તા પર વાહન ચલાવતા પણ ખૂબ જ ધ્યાન રાખવું પડે. અને હાલ જે વાતાવરણ જોવા મળી રહ્યું છે, ઠંડક ભર્યું આ વાતાવરણ, અને વહેલી સવારે આ ઠંડકવાળું વાતાવરણ, ત્યારે બપોર બાદ તડકો અને ગરમી એમ મિશ્ર ઋતુનો અનુભવ.